શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. સિંહ રાશિ, મ ટ અક્ષર. તો આ રાશિમાં જન્મેલા લોકો કેવા હોય છે, કોની જોડે લેણદેણ હોય છે, કેવા ધંધામાં વધુ ફાવટ હોય છે, કાર્યશક્તિ કેવી હોય છે, કૌટુંબિક સુખ, ધંધો, શારીરિક તંદુરસ્તી, ગુણ અવગુણ અને એમનો ભાગ્યશાળી રંગ કયો, ભાગ્યશાળી દિવસ કયો, એમનો ભાગ્યશાળી આંક કયો, તેમજ રાશિના સ્વામીનો આંક કયો અને એમની ભાગ્યશાળી ધાતુ કઈ તે વિશે આપણે જાણીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કાર્યશક્તિ એમની. તો આ રાશિમાં જન્મેલા અદ્ભુત આકર્ષણ શક્તિ ધરાવનારા હોય છે. સામા માણસને તેઓ પોતાની શક્તિઓથી મુગ્ધ બનાવી તેમને આકર્ષી શકે છે. મિત્રો તરીકે તેઓ વફાદાર અને પ્રેમાળ હોય છે. તેમના હૃદય નરમ અને દયાળુ હોય છે. પ્રાણીઓ ઉપર થતી હિંસા કે ક્રૂરતા તેઓ જોઈ શકતા નથી, તરત જ એના સામે પગલાં ભરે છે. આ રાશિમાં જન્મનારાઓ ઘણા જીવદયા ભક્ત પણ હોય છે. આ લોકો એટલા દયાવાન હોય છે કે તેઓ પોતાના દુઃખ ભૂલી જાય અને બીજાના દુઃખનો વિચાર કરવા માંડે છે. માદા માણસને તો જોતા એકદમ દ્રવી જાય, તરત અંદરથી રડી પડે છે. તેની સારવાર કરવા માટે પોતાનો સમય અને ધનનો પણ ઉપયોગ પોતે કરતા હોય છે. પ્રેમ અને માયાળુ સ્વભાવ. પ્રેમાળુ અને માયાળુ સ્વભાવ આ લોકોનું સૌથી મોટું વશીકરણ છે. તેનાથી તેઓ લોકોના હૃદય ઉપર રાજ્ય કરે છે. તેઓ જ્યાં જાય ત્યાં માન સન્માન મેળવે છે. હાજર જવાબી હોય, ચાલાકી, ગૂઢ જ્ઞાન પણ આ લોકોનામાં હોય છે. તેઓ ગમે તેવા મુશ્કેલી વખતે પણ પોતાની જાતને સંભાળી શકે છે. વાત કહેવાની તેમની ખૂબી અનેરી હોય છે. નાની વાતને પણ છટાદાર તરીકે તે સંભળાવતા હોય છે. લોકોનું મન જીતી લે છે. એમનામાં એવું એક આકર્ષણ આ એનું મુખ્ય કારણ છે. ન્યાય કરતાં દયા તેમને વધુ ગમે છે. ન્યાય ભલે ગમે તેવું હોય પણ દયા એમને વધારે થાય. વિરોધાત્મક વલણ તેમને ગમતી નથી. છતાં જ્યારે તે તેવી વલણ અત્યાચાર કરવાની આવે ત્યારે તેઓ કોઈના ગાંજ્યા જાય એવા પણ હોતા નથી. દયાવાન હોવાથી ક્ષમાશીલ સ્વભાવ પણ ધરાવે છે. વેરવૃત્તિનો તેમનામાં અભાવ છે. સિંહની જેમ જ્યાં સુધી તેઓ શાંત હોય ત્યાં સુધી તેઓ સારા ગણાય છે, પણ જ્યારે તે છંછેડવામાં આવે ત્યારે તેઓ વિકરાળ બની જાય છે. વિરોધની સામે ઝઝૂમે છે. કાર્યની સિદ્ધિ માટે તેઓ ગમે તે જોખમ ખેડવા તૈયાર થઈ જાય છે અને જ્યારે તે કામ તેઓ પાર પાડે છે ત્યારે જંપે છે. તેમનું મન વ્યવહારિક તેમજ આધ્યાત્મિક બંને વિષયો તરફ પ્રીતિવાળું હોય છે. લોકોનું કલ્યાણ કરી શકવા સમર્થ છે. બીજાઓને તેઓ સાચો માર્ગ બતાવી આપે છે. વ્યાખ્યાન, દલીલ, ઉપદેશ આદિ આવા લોકોના મન ઉપર સારી અસર જમાવી શકે છે. આ લોકો જો પોતાનામાં રહેલી આધ્યાત્મિક શક્તિને બરાબર કેળવે તો તેઓનામાં સર્વ પોતાને વિચારીને આધીન કરવાનું અસાધારણ બળ એમનામાં આવે છે. મોટા તત્વજ્ઞાની જ્યોતિષીઓનું કહેવું છે કે આ રાશિમાં જન્મેલા દુનિયા પર રાજ કરનારા હોય છે, પણ જો એ મૌનનો માર્ગ સ્વીકારે ને તો આ દુનિયામાં એ અજીત બને છે. મુખ્યત્વે આ રાશિમાં જન્મેલાનું હૃદય ખૂબ મજબૂત હોય છે. તેમની પ્રતિભા અને અવિરલ હોય છે. સ્વભાવે તેઓ નિર્ભય, હિંમતવાન હોય છે. ઘણીવાર તેઓ પોતાની પ્રતિભાથી ધાર્યું કામ પાર પાડે છે. આ લોકોને વ્યવહારિકતા ગમે છે. તેમના કામ પણ વ્યવહારુ હોય છે. હવામાં કિલ્લા બાંધવાનું તેમને બિલકુલ પસંદ નથી. જે વિચારો ઘડે છે તેને કોઈ પણ હિસાબે પાર પાડે જ છે. સ્વભાવથી આ મનુષ્યોમાં અત્યંત ચમત્કારિક અંતર્જ્ઞાન હોય છે, એટલે તેથી તેઓ ઘણું જાણે છે, પણ આ જ્ઞાન તેમને કેવી રીતે થયું, ક્યાંથી આવ્યું, તેઓ તે કહી શકતા નથી. તેઓમાં અનુમાન લગભગ એઓના અનુમાન સાચા પડે છે. તેમનો અભિપ્રાય સાચો હોય છે. આથી બીજા લોકો તેમની સલાહ અનુસરવાનું એ પસંદ કરતા હોય છે. આ લોકો સ્વભાવે નિખાલસ અને ખુલ્લા દિલવાળા હોય અને ક્યારેક તો પોતાના સ્વભાવને લઈને બીજાઓનો ભોગ પણ બની જતા હોય છે. આ લોકો મહત્વાકાંક્ષી, પોતાના પક્ષમાં અગ્રસ્થાન રાખનારા હોય છે. પોતાને સો મોટા ગણે છે, તે માટે તેઓ બનતા પ્રયત્નો પણ કરે છે અને ગૌરવ લે છે. આવાઓને સામાઓ તરફથી માન, ખ્યાતિ, વાહ વાહ મળે એવું એમને વધારે ગમે છે. સ્વભાવે તેઓ શાસન કરતા હોય છે. બીજાઓ ઉપર હુકુમત ચલાવવાનું તેમને બહુ ગમે છે. તેમના વિચારો, ખાનદાન ઉચ્ચ હોવાથી બીજાઓનું તેઓ ભાગ્યે જ અહિત કરે છે. તેઓ વિશ્વાસુ અને પ્રમાણિક હોય છે. જાહેર કાર્યમાં તેમનો સારો યશ મળે છે અને ખ્યાતિ પણ પોતે પામે છે. આ રાશિમાં જન્મેલા મનુષ્યો કેટલાક ખરાબ અવગુણ પણ હોય છે. પ્રયત્નોથી એ પોતે જાતે જ દૂર કરે છે. આ રાશિમાં જન્મેલા કેટલાક અતિ થોડા દગો કરનારા, ફટકો કરનારા, બે વચની, યુદ્ધ એવું કરનારા, કેટલાક અતિશય ઉગ્ર મિજાજવાળા, ઉગ્ર સ્વભાવવાળા, ઉતાવળિયા અને ક્રોધિત અમુક હોય છે, વાત વાતમાં લડનારા. આવાઓમાં પવનની સાથે પણ બાચકા ભરવા તૈયાર થઈ જતા હોય છે. તમોગુણ તેમનામાં મુખ્યત્વે રહેલો હોય છે. આવા લોકો સ્ત્રીઓથી સત્વર મોહિત થઈ જાય છે. તેમની વિકારી વાસના એટલી તો પ્રબળ હોય છે કે ભાગ્યે જ તેઓ વ્યભિચાર દોષથી મુક્ત હોય છે. તેઓના આ દોષોથી તેઓ અનેકવાર દુઃખ અને વિપત્તિના ભોગ પણ થઈ પડતા હોય છે. પણ જન્મના ગ્રહોનું જો સારો યોગ હોય તો આ એવું થઈ શકતું નથી. ક્યારેક તો તેઓ બીજાઓને માટે એકદમ અભિપ્રાય બાંધી દેતા હોય છે કે આ વ્યક્તિ આવા છે. જોકે આ અભિપ્રાયમાં તેઓ ખરા હોય છે, તો પણ આવો ઉતાવળો અભિપ્રાય કોકના માટે કરવો એ નુકસાન કરતા હોય છે. પણ છેવટે એકદમ પોતે અભિપ્રાય બાંધી લેતા હોય છે. એકદમ અભિપ્રાય ન બાંધતા શાંતિથી એમને સમજવા અને શોક કે સંતાપ કે ગ્લાનિ થવાનો એમાં સંભવ રહેતો નથી. આ લોકોમાં કેટલાક અસત્યનું આચરણ કરનારા પણ જોવા મળેલા હોય છે.
આવા લોકોને છેતરી તેમના ભોળપણનો લાભ લઈ પોતાનું પેટ કરે એવા લોકો પણ એમને છેતરી જતા હોય છે. આ લોકો આળસુ સ્વભાવના, તૈયાર માલ ઝટપનારા પણ હોય છે. બેઠા બેઠા જો કામ થઈ શકતું હોય તો તેઓ ઊભા થવાની પણ મહેનત કરતા નથી. વગર મહેનતે જો કંઈ મળે તો લાભ લેવા એ તૈયાર થતા હોય છે. રાશિમાં જન્મેલા શણગાર, મોજ શોખનો પણ એ પોતે શોખીન હોય છે. ગૃહ સુખની વસ્તુઓ સૌથી સારી ક્યાં મળે છે તે ખાસ કરીને તેઓ એ પોતે જાણતા હોય છે કે કઈ જગ્યાએ કઈ સારી વસ્તુ મળે છે. ભોજનની વસ્તુઓ, ઘરના વપરાશની વસ્તુઓ ઉત્તમ પ્રકારની લાવી આપતા હોય છે. આ લોકો બહુ બુદ્ધિશાળી હોય છે. તેમને ઘર અને સંતાનોનો પ્રતિ ખાસ પ્રેમ હોય છે. બાળકોના વિષયમાં જોઈએ તો સલાહ સૂચન લેતા નથી. પ્રેમથી જો પોતાના સંતાનોને જો પ્રેમથી રાખે તો તેના ઉત્કર્ષ માટે સતત મહેનત કરે તો આ રાશિમાં જન્મેલા સારું વિદ્યા પ્રાપ્તિ કરતા હોય છે. આ રાશિમાં જન્મેલી સ્ત્રીઓ પણ વિનયી, નમ્ર અને માયાળુ હોય છે. તેમના બાળકોને જો કોઈ જરા પણ કંઈક કહી જાય કે ઈજા પહોંચાડી જાય, ઠપકો આપી જાય, કંઈક ફરિયાદ પણ કરી જાય તો તેમનો સ્વભાવ અતિ ગરમ થઈ જાય છે અને ક્યારેક તો તેઓ ગમે તેમ બોલી પણ ઉઠે છે. સૂર્યની સત્તાને લીધે આ રાશિમાં જન્મ પામનાર લોકો તામસી અને તાલાવેલી ભર્યા સ્વભાવના પણ જોવા મળે છે. સ્ત્રીઓમાં એવા દોષ હોતા નથી, એનું કારણ એ કે નાની વયથી તેમને દરેક વ્યક્તિને આધીન રહેવું પડતું હોય છે. પિતાના આધીન, પતિના આધીન, સંતાનોના આધીન, એટલે સ્ત્રીઓમાં આ વસ્તુ ઓછી જોવા મળે છે. અને લજ્જાથી તથા સાસુ સસરા, પતિ વગેરેના ધામ એમના દબાવથી એ આ સ્વભાવ એમને દાબી રાખવો પડતો હોય છે. પુરુષોની જેમ તેમનામાં સ્વતંત્ર અને સ્વચ્છંદીપણું આવતું નથી. પુરુષો કરતાં કંઈક ઓછા દોષવાળા હોય છે, તો પણ જ્યારે તેઓ વિપરે ત્યારે જોરદાર એની અસર આપતા હોય છે. આ રાશિમાં જન્મેલા ઘણી સ્ત્રીઓ તો પ્રેમાળ માતા અને સારી ગૃહિણી તરીકે કાર્ય કરી શકતા હોય છે. તેઓ પોતાનું ઘરને જ પોતાનું સર્વસ્વ માને છે અને તેની ઉન્નતિ માટે અધિક પ્રયાસો કરતા હોય છે. આ રાશિમાં જન્મેલા બાળકો અતિ લાગણીવાળા, ક્રોધી, તામસી પ્રવૃત્તિના હોય છે. માતા પિતાએ તેમને આત્મસંયમ શીખવાડવાની જરૂર હોય છે. તેમને સદમાર્ગે ચડાવવા માટે યોગ્ય શિક્ષણ પણ આપવું અને કુશળતા વાપરવાની જરૂર છે, નહીં તો તેમનામાં એ હાનિકારક દુર્ગુણો જો પેસી જશે તો એનાથી તેનું નુકસાન એને થશે. બાળકો આગળ તેમને સારા દ્રષ્ટાંતો આપવા જોઈએ, સારી સોબતો હોય તે આપણે જોવું જોઈએ અને બાળકોને દુરાચરણથી દૂર રાખવા જોઈએ. બાળકોની શક્તિ ખીલવવા માટે તેમનામાં છુપાયેલા સદગુણોને બહાર લાવવા જોઈએ. સરળ, લાભકારક અને આનંદ ઉપજાવે એવા કામોમાં જોડાયેલા રાખવા જોઈએ. આમ નાનું બાળક એ પણ એક નાનું સિંહ છે. જેમ નાના સિંહને જાતિ, સ્વભાવ, પ્રેમ, માયા અને ધૈર્યથી વશમાં લાવી શકાય, તેમ બાળકોને પણ શુભ પરિણામ લાવી આ રીતે બનાવી શકાય. આ રાશિમાં જન્મેલા પોતાનું કલ્યાણ સાધવા લોભને તિલાંજલિ આપી દેવી જોઈએ. લોભ એ તેમના મોટામાં મોટો એમનો શત્રુ છે. તેને લઈને તેમનો વિકાર દુર્ગુણો પ્રવેશે છે. સિંહના જેવા તેમનામાં બળ અને હિંમત છે, પરંતુ પ્રમાદીપણામાં તેનો ઉપયોગ ન કરે તો એ પછી જીવનમાં તેમને નિરાશા સાંપડે છે.
માટે બળ અને હિંમતનો ઉપયોગ કરવો, શુદ્ધ વિચારોનું સેવન કરવું, ઉદાસી, ખેદ, ચિંતા અને ભયથી તે ભય ત્યજી અને તમારા મનને નિર્મળ બનાવો. વિજયનું જ નિરંતર ચિંતન કરો. કટુતામાં મધુરતા જોતા શીખો. દુઃખને સુખ માનો અને જરૂર તમારી ઉન્નતિ થશે. આ રાશિમાં જન્મેલા લોકો પોતાના જીવનસાથીની પસંદગી કરવામાં બહુ સાવધાની રાખવી અગત્યની છે, નહીં તો તેમનું જીવનમાં અમુક વખતે ક્લેશ કંકા થવાના યોગો પણ બને છે. આમને ધન એટલે કે ભ, ધ, ભ, ઠ અને કુમ, ઘ, શ, શ આ અક્ષરોવાળા વ્યક્તિ સાથે જો લગ્ન યોગ બને તો સારો એ પ્રબળ એમનો સારો યોગ બને છે. લગ્ન સંબંધ વાંધવામાં આ રીતે આવે તો એ પોતે સારું ઉત્તમ યોગ થાય છે. ધંધો આમનો જોઈએ તો આ રાશિમાં જન્મેલા સ્વતંત્ર વૃત્તિવાળા હોય છે. સ્વતંત્રતાના લીધે હકુમત ચલાવવાનું એમને ગમે છે. તેઓ સરકારી અમલદારો તરીકે સારી ફતેહ મેળવી શકે છે. સૈનિકો, રાજધારી, નેતાઓ, ટ્રસ્ટીઓ, મકાન જાગીર વ્યવસ્થા કરનારાઓ પણ આ લોકો સારી રીતે કામગીરી બજાવી શકે છે. કેટલાક રાજ્યકર્તાઓ પણ સારી યારી મેળવી શકે છે. ધંધાના વેપાર તરીકે આ લોકોને ઝવેરાત, સોનીનો ધંધો વધુ રીતે માફક આવે છે. આ ધંધામાં તેઓ જો તેઓ પગ પેસારો કરે તો, ખનથી કામ કરે તો તેમાં સારી પ્રગતિ કરી શકે છે. પણ જન્મના ગ્રહોની પણ અસર અહીંયા જોવાની. જીવન તંદુરસ્તી એમની જોઈએ તો આ રાશિમાં જન્મેલાનું શરીર બળવાન, હૃષ્ટપુષ્ટ હોય છે. તેમનું શરીર પ્રમાણસરનું હોય છે. ખભા પહોળા, મસ્તક ગોળ, મુખ ગોળ હોય છે. નેત્રો મોટા, સુંદર અને નિર્મળ હોય છે. તેમનો અવાજ ગંભીર અને બળવાન હોય છે. તેમનું હૃદય નબળું હોય પણ આથી અવારનવાર તેઓ છાતીના દર્દોથી પીડાતા હોય છે. તેમનાથી સંતાપ સહેવાતો નથી. આ લોકોમાં ઘણા અમુક વખતે મૂત્રાશયના દર્દોથી પણ પીડાતા હોય છે. પાંસળા, બરડાનો ભાગ, કરોડનો ભાગ આ રાશિનું આધિપત્ય હોવાથી તેઓ વારંવાર આ ભાગોથી આના દર્દોથી પીડાતા માલુમ પડ્યા છે. આ ઉપરાંત ફેફસાની નબળાઈ, વ્યાધિ, હૃદયના રોગ, સખત તાવ, પીડા, મૂત્રાશયના રોગ તેમજ યકૃતના રોગો થવાના પણ એમને સંભવતા અમુક વખતે બનતી હોય છે. આ માટે તેમણે પોતાનો ખોરાક ખાસ નિયમિતતાવાળો રાખવો, ચાવીને ખાવું જોઈએ, સ્વચ્છ હવામાં રહેવું જોઈએ, ચોખ્ખો ભેળસેળ વગરનો ખોરાક શક્ય હોય ત્યાં સુધી લેવો જોઈએ, જોઈએ તો આરામ કરવો જોઈએ. આ રીતે કરવાથી એમની તબિયત અવશ્ય સુધરે છે, એમાં કોઈ શંકા નથી. જુવાન માણસોએ પોતાની વાસના વૃત્તિને કાબૂમાં રાખવી. જો એના પર અંકુશ નીકળી ગયો તો એ પોતે પોતાની જાતને ઊંડી ગર્તામાં ફેંકી દે છે. હદ બહારની ચિંતા, બળતરા તેમજ ગ્લાની, શોક વગેરે દૂર કરવા જોઈએ. આ રાશિમાં જન્મેલાઓ દીર્ઘાયુષી હોય છે, કારણ સ્વભાવ તેમનો સહનશીલ હોવાથી તેમના સ્નાયુઓ પણ તાકાતવાળા અને કસાયેલા હોય છે.
જે શરીરની તંદુરસ્તી પણ ઘણી સારી અસર ઉપજાવે છે. દ્રવ્યનું સુખ તેમને પૂરેપૂરું હોય છે. આ રાશિમાં ઘણા પૈસાદાર માલુમ પડ્યા છે. શનિ અને ગુરુ જો નડે નહીં તો તેમનામાં દ્રવ્યની ચિંતા કરવાની કદી જ હોતી જરૂર રહેતી નથી. ગમે તે પ્રકારે તેઓ દ્રવ્યને મેળવી શકે છે અને એ પ્રકારે સારો કે નરસો પણ હોઈ શકે. સાહિત્યકાર, સલાહકાર તરીકે સારું કાર્ય કરી શકે છે. આ લોકોને જો પોતાની યશ પ્રતિષ્ઠા વધારવી હોય તો રાશિના સ્વામી સૂર્યનું માણેક ત્રીજી અનામિકા ઉપર યોગ્ય માર્ગદર્શન લઈને પહેરવું જોઈએ. આ લોકોનું બોલવું ઓછું કરે, થોડોક કલાક મૌન પાળે, ચિંતા ત્યજી દે તો સારામાં સારું જીવન ભોગવી શકે છે. આરોગ્ય, સુખ, સંપત્તિ અને કીર્તિ મેળવવા માટે આ સોનેરી ચાવી છે. આમના ગુણ: કીર્તિ અને માનની ઈચ્છાવાળા, સામાન્ય દાજ જાણનારા, નિર્ભય, હિંમતવાન, તેમનામાં અંતર્જ્ઞાનની ચમત્કારિક શક્તિ, માનસિક રીતે વધુ સુંદર દેખાય, તેમની વાણીમાં ગંભીરતા, મીઠાશ, ન્યાયવૃત્તિ તેમજ ક્ષમા ભાવના ધરાવે છે. તેમનામાં વેરવૃત્તિનો અભાવ છે. આ બહુ સારો ગુણ છે. ઠાઠ ભપકો, ટાપટીપ એમને દરેક હોય, મોજ શોખ હોય એટલે ટાપટીપ કરે એ બધો શોખ એમને હોય છે. અવગુણ એમનો જોઈએ તો અહંકારી છે, જાતને મોટી માને છે. કેટલેક અંશે તો હવે પોતે દગો પણ કરી જતા હોય છે. સ્વાર્થ વૃત્તિ અમુક વખતે આવી જતી હોય છે. પ્રસંગોપાત આળસુ પણ બની જતા હોય છે. તૈયાર વસ્તુ હોય છે પહેલી ઝડપી કાઢે અને દેવું કરનારા પણ અમુક વખતે બને છે. ઉતાવળિયા, ક્રોધી સ્વભાવના અને સ્ત્રીઓથી સત્વરે મોહિત થઈ જનારા. કેટલાક લોકો તો જુઠ્ઠા અને પારકાનું જે છે એ લઈ લેનારા હોય છે. આવી દાનત રાખનારા હોય છે. ભાગ્યશાળી રંગ એમનો છે લાલ અને લીલો. ભાગ્યશાળી દિવસ રવિવાર. એમનો ભાગ્યશાળી અંક છે 4. એમની રાશિના સ્વામીનો ભાગ્યશાળી અંક છે 6. તેમની ભાગ્યશાળી ધાતુ છે સોનું. આમ તો બારે મહિનામાં એ પોતે પ્રોગ્રેસ કરી શકે છે, પણ ભાગ્યશાળી મહિના એમને પ્રોગ્રેસ સારું ટોપ ઉપર લાવવા માટે એમના જે છે ભાગ્યશાળી મહિના એ છે એપ્રિલ અને ડિસેમ્બર. તો દર્શક મિત્રો, આપણે આ જોયું સિંહ રાશિ વિશેનું આપણે જાણ્યું. સર્વે ઈશ્વરને આધીન છે. આ એક લક્ષણ છે. આ લક્ષણ તમે જોજો, આમાંથી જે કોઈ તમને લાગે કે ના બરોબર છે, બધાને આ એક સરખું નથી હતું. દરેકના સંસ્કાર, દરેકના જન્મ સમયના બધા ગ્રહો પણ આમાં અસર કરતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ.